જૂનાગઢ તાલુકાના 58 જેટલી ગ્રામ પંચાયતોના બનેલા સરપંચ એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર અને જિલ્લા અધિકારીને રજૂઆત કરવામાં આવી. સરપંચ એસોસિએશનના પ્રમુખ રાજેશ લુણાગરિયાની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે ગ્રામ પંચાયતો ઉપર બિન અધિકૃત નિયમો લાગુ કરી ગ્રામ પંચાયતોમાં કામ કરતા સરપંચોને હેરાન કરવા મુદ્દે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવ્યું. ગામમાં ગ્રામજનો માટે પ્રાથમિક સુવિધાઓ માટે ગ્રામ પંચાયત દ્વારા તમામ કામો કરવામાં આવે છે. સાથે ગામમાં કરવામાં આવતા કામોની ચૂકવણી પણ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવે છે. જૂનાગઢ તાલુકામાં જુડોમાં આવતા ગામડાની અંદરના ગામતળ અને જૂના ગામતળનો કોઈ પણ પેશકદમીનો પ્રશ્ન હોય તો મામલતદાર કચેરીને સત્તા આપવી અને ગ્રામ પંચાયતને સાથે રાખીને કામગીરી કરવી સહિતના વિવિધ મુદ્દે કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
આજ રોજ જૂનાગઢ તાલુકાના સરપંચોને સાથે લઈ જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી વિરુદ્ધ આવેદનપત્ર આપેલ છે. જિલ્લા વિકાસ અધિકારી ગ્રામ પંચાયતમાં નત નવા રોજ ગતકડા કાઢી ગ્રામ પંચાયતના વિકાસોને ખોરંભે ચડાવે છે. ગ્રામ પંચાયતના સરપંચોને જે કાંઈ ગામની અંદર નુકસાની કે નફો થાય એની અંદર કામ કરવાની સત્તા સરપંચશ્રીની હોય છે. વિકાસ અધિકારી પંચરોજ કામ અને સ્થળ ઉપર તલાટીનો ફોટો પાડી અને કામગીરી હાથ ધરવાનું કહેતા હોય છે, જેને હિસાબે ગ્રામ પંચાયતના વિકાસો ખોરંભે ચડે છે. તલાટીના હેડક્વાર્ટર જે તે જગ્યાએ હોતા નથી, સિટીમાં હોય છે. જેના અનુસંધાન લેડીઝ તલાટી હોય અને રાત્રે કોઈ બનાવ બન્યો તો રાત્રે હું લેડીઝ તલાટીને બોલાવીને ફોટા પાડવાના. જે તે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સાહેબ, તમે તમારી કચેરીઓના પહેલાં વ્યવહાર સુધારો, પછી ગ્રામ પંચાયતો સુધારજો. પંચાયત લોકો અરજદારો ગામડેથી આવતા ત્રાહિમામ પોકારી ગયા કચેરીઓથી. પૈસા દો તો કામ થાય, પૈસા વગર ક્યાંય કામ કરવામાં આવતા નથી. લોકોને અત્યારે શિક્ષણના દાખલા કાઢવાય મામલતદાર કચેરીમાં આખો આખો દિવસ ભાંગી અને લોકો છેલ્લે રોઈ રોઈ ઘરે જાય છે. આવી પરિસ્થિતિનું નિર્માણ તમારી કચેરીમાં છે સાહેબ. તમારી કચેરીમાં સુધારા કરો, પછી પંચાયતના સુધારા કરજો. તમારા સુધારા જે નિયમો છે એ અમને શિરોમાન્ય છે. આગલા દિવસોમાં આમાં કોઈ સુધારો કરવામાં નહીં આવે. તમામ સરપંચોને સાથે લઈ જે કાંઈ આંદોલન કરવું પડશે અમે કરશું.